Audio Jungle. Audio Jungle.
વાવ થરાદ જિલ્લા પોલીસ દ્વારા આયોજીત મેરેથોન દોડ યોજાઈ. વાવ થરાદ જિલ્લા પોલીસ દ્વારા આયોજિત 5 કિલોમીટરની મેરેથોન દોડ "Young Vav Tharad, Fit Vav Tharad, Run for the Nationના સૂત્ર હેઠળ યોજાઈ હતી. આ મેરેથોન દોડમાં 1થી 3 નંબરને પ્રોત્સાહન ઇનામ વિતરણ કરવામાં આવ્યું. આજે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર પણ આ મેરેથોન દોડમાં જોડાયા હતા. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સશક્ત ભારતના સૂત્રને સાકાર કરવા માટે શારીરિક સ્વસ્થતા અને તંદુરસ્તી પ્રોત્સાહન આપતા આવા કાર્યક્રમ આવશ્યક છે. મંત્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું કે વાવ થરાદ જિલ્લાને નવી ઓળખ આપવા બદલ સરકારનો આભાર માન્યો. તેમણે ઉમેર્યું કે નવા વાવ થરાદ જિલ્લામાં અનેક નવા કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. વાવ થરાદમાં રાજ્યકક્ષાનું ધ્વજવંદન થવાનું છે. તેમણે આવા કાર્યક્રમ બદલ મુખ્યમંત્રી અને સરકારને અભિનંદન પાઠવ્યા હતા.
આજે થરાદ જિલ્લાની અંદર રન the formation અંતર્ગત દોડની રાખવામાં આવી છે અને આજે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે દોડ રાખવામાં આવી છે એ ખૂબ સરસ કાર્યક્રમ થયો છે. એની અંદર જે મોદી સાહેબનું સૂત્ર છે કે સશક્ત ભારત, એક કસરત થકી આપણું શરીર સ્વસ્થ રહે અને આજનો આપણા ભારતીય જે લોકો છે એ પણ સ્વસ્થ રહે, એના માટે ખૂબ એક નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને આદેશ આપ્યો છે કે આપણું ભારત સ્વસ્થ રહે અને સશક્ત રહે, એના માટે આજની આ દોડ રાખવામાં આવી હતી. અને આ દોડની અંદર ઘણા બધા લોકો અંદર જોઈન કરી અને પોતાનું શરીર સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે, એના માટે દોડ લગાવી હતી.
રાજ્ય કક્ષાનો
ખરેખર હું તમામ સરકારનો પણ આભાર માનીશ કે વાવ થરાદ જિલ્લાને એક નવો દરજ્જો આપ્યો છે જિલ્લાનો, અને એની સાથે અનેક નવા નવા જે વાવ થરાદ જિલ્લાની અંદર આયોજન થઈ રહ્યું છે એના માટે પણ અભિનંદન આપું છું. અહીં રાષ્ટ્ર ધ્વજવંદન પણ આ રાજ્ય લેવલનું અહીં વાવ થરાદની અંદર પણ થાય છે અને એની સાથે અનેક પ્રોગ્રામો પણ આની રાજ્ય વાવ થરાદ જિલ્લાની અંદર થવાના છે. એટલે હું આભાર માનીશ માન્ય સીએમ સાહેબનો અને આ તમામ સરકારનો કે નવા જિલ્લાની અંદર જે કામ થઈ રહ્યું છે એને એ કાર્યક્રમો આપ્યા છે એ બદલ સૌનો આભાર માનું છું.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.